અને પછી આજની જે પરિવર્તન યાત્રા, પરિવર્તન જે સભા હે આજરી, પહેલાં પહેલો તો આ સ્ટેજો પર દરેક આગેવાને મોરબી ચૈતરભાઈ દિલ્હી રેખાલનો ત્રિપાઠી સાહેબે બધા નામે ના નહીં તો કાહન કમા નાખ્યો કે પાંચ જ મિનિટ બનજો, સમય મર્યાદા અમે એટલે નામે બધા ના નહીં તો દરેક આગેવાનોને પાઉભાઈ બધાને માં જય આદિવાસી અને માં વક્તવ્ય ચાલુ કરો. પહેલા તા બધાને સલામ કોણ એટલે ઈચ્છા વેહે, ખુશી ઈયા માટે વેહે કે ભાજપે પબ્લિક ભેગી કોનું હોય તો અહીંયા ચોપન કરોડ રૂપિયા જોસ્તા. આથી પબ્લિક ભેગી કોનું હોય વડાપ્રધાન હાલનો તો ચોપન કરોડ ઉડવીન ચાલુ ગયો આપો પૈસા, બરાબર કે નહીં? આપો વિગર પૈસો નેઠા બોઠે હે નહીં તો એ લોકો સિત્તેર સિત્તેર લાખો પાય પી જતા, એક એક જણ તીન તીન હજાર ઠાલી આમો કઈ ખાધો હોય આમો તમાન ખબર ગયો થા કઈ ના ખાધો કે હોળો નો પૂછો આપનો, બરાબર કા? એટલે પેલા પેલા તો બધાને વંદન કહો, બધાને સલામ કહો, બધા આભાર માનો કાહન કે ચોપન કરોડ આપો ખર્ચ્યા ના અને ચોપન ચોપન કરોડ મીંડા કોતા તાતી બી ખબર ના, કારણ કે દેખ્યા ના હા, બરાબર કે ને? એટલે ચોપન કરોડ રૂપિયા આપો ના ખર્ચી આપો દસ પંદર હજાર આમ બધો પતી જાય, પણ આતી પબ્લિક ભેગી કોન માટે ભાજપ ચોપન કરોડ જસ્તા એ વાત ફાઇનલ હે. અને બીજી ગોઠ ઇન્ડિયા કો કે ભાજપે ખુદ થાકી ગયો. મનસુખ સાહેબ આખે સંગઠનો અહીંયા મીટિંગ આથી છ તાલુકા મીટિંગ આથી અને તીમે છ જે સરપંચ ગોઈના છ તાલુકા આખો જિલ્લા મીટિંગ આથી અહીંયા સંગઠનો તીમે છ સરપંચ ગોઈના અને સરપંચોને મનસુખ સાહેબ એવા કે કે છ જ જણા કેવા લાયો તો સરપંચો કયા કે સાહેબ માહે મજૂરી કોઈ ખાતને ગામ નરેગા વાથી દેવી તુમ્હા બંધ કોઈ દેતી કૌભાંડ કો આ નહીં માટે અને જે યોજના બંધ કોઈ અને તિયો નામ કઈ આપે ખબર? જી રામજી. એટલે આપો ભગવાન આમ તો ગાય ને દેવાય એટલે હેંડો નામ દાલા હે લોકો, પરંતુ આજ તો આપણને વગર રોજ કોઈ દેતા જી રામજી બદલ્યો કે નહીં, ખાલી નામ બદલ્યો. આ કોંગ્રેસ વખતે યોજના હતી એક કાયદો પણ હતું કે દરેક મહાને રોજગારી મિલાન છે, તે છતાં તે કાયદાની અહીંયા દોડી એ લોકો દોડીને પી ગયા અને પછી એ કાયદાને બંધ કરીને પછી અહીંયા જી રામજી યોજના બનાવી, પરંતુ આપણ વગર રોજીઓ આજ ગામમાં રોજી મિલતી નહીં તે બી અહીંયા બંધ કોઈ તો આપણ આને ઈહાન હાઈને સબક શીખવું ન પડી. ભલે અહીંયા યોજના બીજી બદલીને પછી તે આમાં યોજના આપણ લાગુ પાડી, પણ આજે તે એક વરો કાઢ ટાકી તાવ તો આપો કોઈ દી ગામમાં કામ મિલે તે બી બંધ કે ને. એટલે આખનો મતલબ હતો આ એ ભાજપ જાય ગયો કામો આમાં મેળામના રૂડા મનસુખ સાહેબ પોતે આખે કયાક તને ખબર કા બધા રાજીનામું આપી દે અને તો ના ગાંઠનારે.
એટલે મનસુખ સાહેબ જાઈ ગયો કે મેળ આવનારું ના તેંડવે માયાવાન બંધ કોઈ દેમાં આખનો કે ના હેયો કે ને? એટલે આખનો મતલબ એન્ડ હોય કે માયાવાન બંધ બંધ વે જામ આખે ઓલો બધો કાર્ય કરવાનો, કારણ કે પબ્લિક જ ના ભેગી વેતી. અને ચૈતરભાઈ નામ પડે તો ઉમરગામ થી અંબાજી સુધી ખાલી ફોટે પડાનો તે વાટ જોયા કોતે સબાત સેટરી વાત થાય. સાહેબ ઓર એક સેલ્ફી નિયાન માટે પબ્લિક તડપી રહી. પબ્લિક સાહેબ ઓરી કોદી બહકો સાહેબોન કાઈ કોદી મિલાઈ એ કોણ માઉ ફાપે વે તે વાટ જોવે. આખનો મતલબ મનસુખ સાહેબ જો સાત વાર જો ચૂંટાતો હોય અને તે છતાં પિયન હોળોવીને પૂછતો હોય તો પછી કોઈ મતલબ રહેતું ના. અને મનસુખ સાહેબે ચૈતરભાઈ નાખે બોપકારે હે મેં તો હાજી યા નાખો આમો બી બોપકારા ના હાજી બરાબર કે નહીં? બાદાઈ કાટા ઠીકા એ પરાઈ કાટા ઓ બાબા બાબા બાબા. કારણ કે ચૈતરભાઈ લુખ્ખા શબ્દો આખ્યો આખ્યો કે ને? પરંતુ મનસુખ સાહેબોને એવા કહો ઓલી કા દિવાળી વે કે ને દિવાળી કાટ જીતા બપકારતા કે ના બપકારતા કે ને હાથી દિવાળી કાટતા કે ને? તો મનસુખ સાહેબ માન લાગે તા વો પોતે આદિવાસી ના, કારણ કે યાન બપકારતે કાંઈ તી બી ખબર ના. ને આખનો હા એ તો આજી દિવાળી બી ના હે ઈ ઓલી બી ના હે ઈ, કારણ કે દિવાળી કાટતા કે આમ બપકારતા નહીં જતા દિવ્યા, બરાબર કે ના? એટલે મનસુખ સાહેબ નાખો એખું કોઈ ગરબો અહીં જાજો અને આદિવાસી ભણજો અને હાથી દિવાળી કાટજો થાતુન ખબર પડી કે દિવાળી કે કેમ કાટતે. અને બીજી વસ્તુ એ રાખો કે સાહેબો લુખ્ખો આખી પણ આપો હોય ને ઈહાન સત્તાથી લુખ્ખા કોઈ દેજી, બરાબર કે નહીં? તો આખે ગામો આયેવેલ ના હોવાના મો તિહાન આખે કહે પણ આપો તિયાન હાદનો ના તિયાન બધાનું જ કોઈ મોકલું છે, બરાબર કે નહીં? અને સાહેબોન માં આખો ચિકદા ચિકદા તાલુકામ તો બિલકુલ ઈહાન આમો ખાતો ના ખુલામ દેવાનો એક બી સીટ આમો ઈહાન આવાન દેનારા ના. ચિકદા જે નવી તાલુકા પંચાયત બની પેલામ પેલો ઝાડુ ઈ પ્રમુખ બની ગામે ગામ ઝાડુ ફેરી જનાર હોય સાહેબ તો મારી ખાતરી થઈ આખી દે. આજ સુધી વિકાસ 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 એ લોકો આખતના આઝાદીઓ આજ સિત્તોતેર ઇઠ્ઠોતેર વર્ષ વ્યાન આલે તે છતાં મનસુખ સાહેબો ગામો રસ્તો બણ્યો ના. કાચું રસ્તો હોય માઈ તો તોદી દવા પીને એમ પોતા ગામો આજ આટે વરહેવે અને તાવ સાંસદ બણ્યો સાત સાત વાર આપો ચૂંટીને આપણ પાછું આખે કે તુમાર આઈ કામ કોઈ દે તી કામ અરે ભાઈ તો ગામો રસ્તો જ બનાવ. આખી દુનિયા જાય ગયો એક તો અહીં આજે કાકરું કોડું ટાક્યો ના.
આખનો મતલબ વિકાસો જો ડ્રાઈવર વે અને ત્યાં જ ગામ જો હાથી ડ્રાઈવર અહીં જો કાઈ હાય કા જો પોતે ડ્રાઈવર વે તે છતાં ત્યાં ગામ જો કામ નહીં વે અન તો વિકાસ વિકાસ જાખ્યા કો એટલે યાન લાગે તો મગજ પો તાલવા પો વિકાસ ચડી ગયું, પરંતુ માન લાગે યા વિકાસો બાદુ ભૂત આપો ઉતારી દે હું, કારણ કે આપો ચમરી હાય યા કમડું જો વેયું ને નિશાન બી આપો પીગલો જ હાય અને આર્ય ઝાડુ નિશાન હાય એટલે બાધા હાય ને કોમડું ઉતારતે તે કોણ બાગોર એનું ઉતારીને મનસુખ સાહેબન ભાજપ વાળાને કો કો મુકની ને બાધા આપો સાહેબન જો લુખ્ખા આખ્યો કે ને યા લીધી સાહેબો પૂરેપૂરું આપો વેરનેનું હાય અને મનસુખ સાહેબન બી કો મુકની દેનું હાય અને ભાજપ વાળાને બાધાન કો મુકની ને બધા આભાર માનીને મા વક્તવ્ય પૂરો કરું.